ઓમ શ્રી ગણેશાય નમઃ. રડવાનું છોડી દો, એક વખત સાંભળો આ વિડીયો, તમારા બધા જ દુઃખ દર્દ સમાપ્ત થઈ જશે. મિત્રો, આ ખૂબ જ પવિત્ર ભગવાન કૃષ્ણની વાણી છે, ભાગવત ગીતાના વિચાર છે. તો પૂરા ધ્યાનથી મનથી સાંભળજો. ગમે તેવી તકલીફ અને સમસ્યા હશે તો એનું સમાધાન તમને મળશે અને દુઃખ ઓછું થશે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ. જો તમને તમારી જિંદગીમાં કોઈ દુઃખ છે, કોઈ પરેશાની છે અને તમે કોઈ એવા રસ્તા પર ફસાઈ ગયા છો જેના બે માર્ગ છે અને તમને સમજાતું નથી કે તમારે કયા માર્ગ પર ચાલવાનું છે, કયો માર્ગ પસંદ કરવાનો છે, તો આજની આ વાર્તા તમારા માટે ખાસ એટલે ખાસ છે અને તમે ખૂબ તમને ખૂબ જ શક્તિનો અનુભવ થશે. આ વાર્તા સાંભળીને રોમ રોમમાં જુસ્સો સમાઈ જશે. તમે એ કહેવત તો જરૂર સાંભળી હશે ને કે ક્રોધથી બ્રહ્મ પેદા થાય છે, બ્રહ્મથી બુદ્ધિ વ્યગ્ર થાય છે અને જ્યારે બુદ્ધિ વ્યગ્ર થાય છે ત્યારે તર્ક નષ્ટ પામે છે અને જ્યારે તર્ક નષ્ટ પામે છે ત્યારે વ્યક્તિનું પતન થાય છે. આ કહેવત ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં કહી છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે ક્રોધ એક એવું ઝેર છે જે વ્યક્તિને મારતું તો નથી, પરંતુ પોતાના જેવું વિષવાળું બનાવી દે છે. હવે તમે વિચારશો કે ક્રોધ કોઈ વ્યક્તિને ઝેર, વિષ કેવી રીતે બનાવી શકે? તો એ એવી રીતે કે જ્યારે મનુષ્ય ગુસ્સામાં હોય છે ત્યારે એને પોતાનું ભાન નથી હોતું, તે ભાન ભૂલી જાય છે. સામેવાળાને એવા શબ્દો કહી દે છે જે ઝેરથી, વિષથી ઓછા નથી હોતા. તમારામાંથી એવા ઘણા લોકો હશે જેણે ક્રોધના લીધે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો હશે, કારણ કે ક્રોધના આવેશમાં આવીને મનુષ્ય પોતાનું પારકું બધું જ ભૂલી જાય છે. તેના લીધે તે પોતાના નજીકના સંબંધો ગુમાવી બેસે છે. હવે સવાલ એ છે કે ક્રોધની અગ્નિને શાંત કેવી રીતે કરવી? તો આપણે આ એક વાર્તાના માધ્યમથી સમજીએ. પ્રાચીન સમયની વાત છે. એક ગામમાં બુદ્ધિમાન ગુરુ રહેતા હતા. તેમને ઘણા બધા શિષ્યો હતા જે તેમની પાસે જ્ઞાન અને જીવનના મહત્વપૂર્ણ સબક શીખવા આવતા હતા.
એક દિવસ એક શિષ્ય ખૂબ જ ગુસ્સાભર્યો ગુરુ પાસે આવ્યો અને કહ્યું, ગુરુજી, હું તમારાથી બહુ ગુસ્સો છું. મારા મિત્રએ મને ખૂબ જ ખોટી વાત કહી અને હવે હું તેની સાથે સંબંધ તોડવા જઈ રહ્યો છું. ગુરુજીએ શાંતિથી સ્મિત આપતા કહ્યું, શાંત થઈ જા વત્સ, શાંત થઈ જા અને મારી સાથે આવ. તે શિષ્યને એક શાંત નદીના કિનારે ગુરુજી નદી પાસે લઈ ગયા અને ત્યાં પહોંચતા જ ગુરુજીએ કહ્યું કે આ પાણીને જો, એ બિલકુલ શાંત છે, પરંતુ જો તું આમાં પથ્થર ફેંકીશ તો તેમાં તરંગો ઉઠશે. જેમ પથ્થરની ગતિ પૂર્ણ થશે તેમ ફરી પાણી શાંત થઈ જશે. શિષ્યએ પાણીમાં પથ્થર ફેંક્યો અને જોયું કે તેમાં તરંગો ઊભી થઈ અને પાણી હલવા લાગ્યું. થોડીવાર પછી પાણી શાંત થઈ ગયું. ગુરુજીએ કહ્યું કે તારા ગુસ્સાનો પણ આ જ હાલ છે. જ્યારે તારી સાથે કંઈ ખોટું થાય છે, તારી કોઈ ખોટી વાત કરે છે, કોઈ ખોટું કરે છે, ત્યારે તે પથ્થર સમાન તારું મન થઈ જાય છે, જે તારા મનના શાંત પાણીને વ્યતીત કરી દે છે, હચમચાવી દે છે. જો તું તેને વધુ ગતિ આપીશ તો તે તરંગો વધુ તેજ થશે. જો તું શાંત થઈ જઈશ તો તરંગો આપોઆપ સમાઈ જશે. શિષ્યએ ગુરુની વાતને ધ્યાનથી સાંભળી અને સમજી કે ગુસ્સામાં આવીને કોઈ પણ નિર્ણય નથી લેવાતો, અને એણે મહેસૂસ કર્યું કે જ્યારે પણ ગુસ્સો આવે ત્યારે શાંત રહેવું જોઈએ, કે જેનાથી મન સ્થિર થઈ શકે અને સાચો નિર્ણય લઈ શકાય. ગુરુજીએ કહ્યું કે જ્યારે પણ ગુસ્સો આવે ત્યારે થોડા સમય મૌન રહી જાઓ. જેમ નદીમાં પથ્થર ફેંક્યા પછી થોડી વાર પછી પાણી શાંત થઈ જાય છે, તેમ તમારું મન પણ શાંત થઈ જશે. પણ થોડો સમય આપો મનને શાંત થવા માટે અને તમે તમારા ક્રોધ પર વિજય પ્રાપ્ત કરી શકશો. આ વાર્તામાંથી શિષ્યએ એક મૂલ્યવાન સબક શીખ્યો કે ગુસ્સામાં ક્યારેય નિર્ણય ન લેવો જોઈએ, પરંતુ શાંત રહીને સમજદારીથી કામ લેવું જોઈએ. એટલે મિત્રો, જ્યારે તમને ગુસ્સો આવે, ક્રોધ આવે, ત્યારે થોડા સમય માટે મૌન રહો. તમારો ક્રોધ આપોઆપ શાંત થઈ જશે અને તમે પરિસ્થિતિને સારી રીતે સંભાળી શકશો. ભગવાન કૃષ્ણ કહે છે કે ભય બધાને હોય છે, ડર બધાને હોય છે, પછી તે પશુ હોય, પક્ષી હોય, મનુષ્ય હોય, કોઈ પણ હોય, વાસ્તવિકમાં મનુષ્ય ભયની સાથે જ જન્મ લે છે, પરંતુ આ ભયથી ભય શાનો? આ ડરથી ડર શાનો? જો ભય ખરાબ હોત તો આપણે તેને સાથે લઈને જન્મ્યા જ ન હોત. વાસ્તવિકમાં ભય આપણને આગળ વધવા માટે પ્રેરિત કરે છે. તમારે સ્વયં એના પર હાવી થવાનું છે. વાસ્તવિકમાં ભય આપણને આગળ વધવા માટે પ્રેરિત કરે છે. હવે જુઓ, જીવન જીવવા માટે ભય તમને પોતાની સુરક્ષા કરવાની પોતાને સુરક્ષા કરવા માટેની કોશિશ કરે છે. અપમાનનો ભય સદાચાર તરફ આગળ વધે છે. કોઈ પ્રિય હોય તો તેને ખોવાનો ભય તેના પ્રત્યે કર્તવ્ય પાલન કરવા માટે પ્રેરિત કરે છે. પરંતુ આ ભય ત્યારે ખરાબ થઈ જાય છે જ્યારે તમે તેને તમારા ઉપર હાવી થવા દો છો. માટે તમે પ્રયાસ નથી કરી શકતા. માટે જો આ ભયને ઉપયોગમાં લાવવો છે તો તમારે સ્વયં આ ભય ઉપર, આ ડર ઉપર તમારે સ્વયં હાવી થવું પડશે. તો તોડી નાખો ભયની સીમાઓ. પોતાની આત્માને છોડીને બીજા સમક્ષ માથું ન નમાવો. અને યાદ રાખજો, જ્યારે અંધકારથી ગભરાવાનું છોડી દેશો ત્યારે જ દીપક બનીને પ્રકાશ આપી શકશો. જેની અંદર ડર સ્વાભાવિક છે તેમને પોતાના મનને એક વાત સમજાવવી જ પડશે, જો મારે સારું જીવન જીવવું છે તો મારે આ ડરને જીતવો પડશે. તેના માટે તમારે યોજનાપૂર્વક એક પછી એક કદમ ઉઠાવવા પડશે. પોતાને વિશ્વાસ અપાવવો જ પડશે કે સમય રહેતા બદલાવવું જ પડશે. જો આપણે નહીં બદલાઈએ તો સમય બદલવાની કોશિશ કરશે તો ઘણી તકલીફ પડશે. પહેલા તમે પોતાને સવાલ કરો કે હું ડરના કારણે આગળ નથી વધી રહ્યો કે મને ડરના કારણે સફળતા નથી મળી રહી? જો તમારો જવાબ હા છે તો ચાલો ડરની અંદર પ્રવેશ કરીએ. આપણે ધ્યાનથી સમજવું પડશે કે આપણને ડર કેમ લાગે છે, ભય કેમ લાગે છે? કારણ કે આપણામાં આત્મવિશ્વાસની કમી છે. પછી પ્રશ્ન થાય છે કે આપણી અંદર જો આપણી અંદર આત્મવિશ્વાસ કેમ ઓછો છે? કેમ આપણે જે ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરવા માંગીએ છીએ તે ક્ષેત્ર વિશે આપણું જ્ઞાન ઓછું છે? એટલે જે ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરવી હોય તેના વિશે વધુમાં વધુ અભ્યાસ કરો, રિસર્ચ કરો.
અને જ્ઞાન પ્રાપ્ત કરો, જેના કારણે જેનાથી આપણા અંદર આત્મવિશ્વાસ વધે અને જેનાથી થોડા ઘણા અંશે આપણો ડર ઓછો થાય. ભગવાન કૃષ્ણ કહે છે કે હાલતને જોવાની નજર નક્કી કરે છે કે આપણું ભવિષ્ય કેવું હશે. જે લોકો નકારાત્મક વિચારે છે તેમના જીવનમાં ઘણા પ્રકારની મુશ્કેલીઓ વધે છે. જેવી રીતે આપણા વિચારો એક જેવા નથી હોતા, તેવી જ રીતે વસ્તુઓને જોવાનો નજર, સમજવાનો નજરિયો એક જેવો નથી હોતો. જે કોઈ માને છે એવો હોય છે. કોઈ ઇન્સાન એવો હોય છે કે જે હંમેશા સારું વિચારે છે, સારી વસ્તુનો વિચાર કરે છે, તો કોઈ ઇન્સાન એવો હોય છે કે તેના દિમાગમાં હંમેશા ખરાબ વિચાર જ આવે છે. તેવી જ રીતે કોઈ વ્યક્તિ એવો પણ જરૂર હોય છે, તેમાં કોઈને કોઈ સારાઈ હોય છે અને કોઈ એવો પણ હોય છે કે જે દરેક વસ્તુમાં ખામીઓ જ શોધે છે. બંને પરિસ્થિતિમાં અલગ અલગ વિચાર રાખવાવાળાને લાગે છે કે તે સાચા છે અને સાચું વિચારવાવાળાને લાગે છે કે તે સાચું વિચારી રહ્યો છે. ખોટું વિચારવાવાળાને લાગે છે કે એ સાચું વિચારી રહ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તો કોઈ પણ એક વ્યક્તિ જ સાચો હોય છે. હું તમને એક વાર્તાના માધ્યમથી એ સમજાવું છું કે આપણા લોકો અને જિંદગી પ્રત્યે નજરિયો કેવો હોવો જોઈએ. એક નાનકડું ગામ હતું જ્યાં એક યુવક રહેતો હતો. તેની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર હતી, કઠણ હતી. તેના ઘરની આર્થિક સ્થિતિ પણ ખરાબ હતી અને ગામમાં સંસાધનોની પણ કમી હતી. લોકોનું લોકો તેને એવું કહીને નિરાશ કરતા કે તારા નસીબમાં કંઈ સારું નથી, તારા નસીબ સારા નથી, આટલા સંઘર્ષો પછી પણ તું સફળ નથી થઈ રહ્યો. તો તે યુવક હસતો, આ બધાની વાતો સાંભળી તે હસતો અને સામે કહેતો કે મને વિશ્વાસ છે કે હું કોશિશ કરીશ અને જરૂર કંઈક એવું થશે કે જે બહુ સારું હશે, જરૂર કંઈ સારું થશે. તે દરરોજ પોતાના કામ પર, પોતાના લક્ષ્ય પર ધ્યાન આપતો, મહેનત કરતો અને ભણવામાં લાગેલો રહેતો. જે પણ ભૂલો કરતો તેનાથી એ કંઈક ને કંઈક શીખતો. ક્યારેય નકારાત્મક વિચારને પોતાના પર હાવી ન થવા દેતો. લોકો તેની પરિસ્થિતિ જોઈને તેને મેણા ટોણા મારતા, પરંતુ તે લોકોને નજરઅંદાજ કરતો અને પોતાના વિચારો સકારાત્મક રાખતો. તે જાણતો હતો કે સમસ્યાઓ દરેકના જીવનનો ભાગ છે, પરંતુ સકારાત્મક વિચાર સાથે આગળ વધવા પર જ સમાધાન મળે છે. ધીરે ધીરે તેની મહેનત રંગ લાવી અને તેને નોકરીનો એક અવસર મળ્યો અને પોતાના પરિવારની પરિસ્થિતિને સુધારવામાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. લોકો તેના વખાણ કરવા લાગ્યા, જે તેની ખામીઓ શોધતા હતા. એટલે આપણે બધી જ પરિસ્થિતિમાં સકારાત્મક વિચારવું જોઈએ અને બીજાની ભૂલોથી પણ શીખવું જોઈએ, તો આપણે સફળતા તરફ અગ્રેસર આગળ જરૂર વધીશું. જીવનમાં મુશ્કેલીઓ આવે છે, પરંતુ તેને સકારાત્મક નજરથી જોવાનું અને ધૈર્ય સાથે આગળ વધવું એ જ સાચી જીત છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે મન તો ચંચળ છે, પરંતુ તે આપણા આધીન છે અને આપણી અનોખી શક્તિ છે, જેના સાચા ઉપયોગથી આપણે કઈ કોઈ પણ બાધાને, કોઈ પણ સંકટ પાર કરી શકીએ છીએ. તમારું દિમાગ તમારા જીવનમાં અચ્છાઈના નિર્માણ માટે સૌથી મહત્વપૂર્ણ છે, પરંતુ જો તેનો સાચો ઉપયોગ ન કરીએ તો તે તમારા જીવનમાં સૌથી વિનાશકારી બની શકે છે. તમારું મન વિશેષ રૂપે તમારા વિચાર અને જીવનને પ્રભાવિત કરે છે. એટલે જીવનને સાચી રીતથી જીવવા માટે આપણા મન પર સારો પ્રભાવ હોવો જોઈએ અને તે આપણા અનુકૂળ જ કાર્ય કરવું જોઈએ. શ્રીમદ ભાગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનનું બેચેન થવું એ તો સ્વભાવ છે મનનો. આપણા મનને લાગે છે કે તે અલગ અલગ વાતો વિશે વિચાર કરશે તો આવનારી મુસીબતોથી આપણને બચાવી લેશે, પણ એવું થતું નથી. આપણે આપણા જીવનનો વધારે સમય તો વિચાર કરવામાં અને મુશ્કેલીઓમાં, પરેશાનીઓમાં કાઢી દઈએ છીએ. શું તમે કોઈ કાગડાને કહી શકો છો કે તે કાઉ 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 ન કરે, અવાજ ન કરે? શું તમે કોઈ દેડકાને કહી શકો છો કે પાણી જોઈને તેમાં તે છલાંગ ન મારે? આપણું મન પણ કંઈક આવું જ છે. જીવનમાં કંઈ પણ થાય, સારું કે ખરાબ, મન તેના પર કાઉ કાઉ કરવા લાગે છે. કાઉ કાઉનો અર્થ છે ચિંતા કરવા લાગે છે. આવો એક વાર્તાના માધ્યમથી સમજીએ. એક વખત એક ગામમાં એક વ્યક્તિ રહેતો હતો, જે હંમેશા ચિંતામાં બેચેન રહેતો હતો. તેને નાની નાની વાતોની ચિંતા થતી. જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે તો તેનું મન અશાંત થઈ જતું. દરેક સમસ્યાનો હલ જલ્દીથી જલ્દી એ કાઢવા માંગતો, પરંતુ બેચેન મન હેરાન કરી દેતું હતું. એક દિવસ તે એક બુદ્ધિમાન વૃદ્ધ માણસ પાસે જાય છે અને કહે છે કે મને શાંતિ નથી મળી રહી, મારું મન હંમેશા ગૂંચવાયેલું રહે છે, શું તમે મને કોઈ ઉપાય બતાવી શકો છો? તો તે વૃદ્ધ માણસે તેને એક પાણી ભરેલો કાચનો ગ્લાસ આપ્યો અને કહ્યું કે આને પાણી પાડ્યા વગર, પાણી ઢોળાયા વગર અને ગ્લાસને પાડ્યા વગર બગીચામાં આખું ચક્કર લગાવવાનો છે. અને એક વાત યાદ રાખજે, તારું ધ્યાન આ ગ્લાસ પર હોવું જોઈએ. અને તે વ્યક્તિએ ગ્લાસ લઈને ધીરે ધીરે બગીચામાં ફરવાનું શરૂ કર્યું. તેનું પૂરું ધ્યાન એ વાત પર હતું કે ક્યાંક પાણી ન ઢોળાઈ જાય, ક્યાંક ગ્લાસ ન પડી જાય. ખૂબ સાવધાનીથી તે ચાલી રહ્યો હતો અને જ્યારે તે બગીચામાં ચક્કર લગાવી રહ્યો હતો અને પછી પૂરું થયું એટલે પાછો આવ્યો, ત્યારે વૃદ્ધે પૂછ્યું કે કેવું લાગ્યું? તો એ વ્યક્તિએ કહ્યું, મેં ગ્લાસને વગર મેં ગ્લાસને પાડ્યા વગર, પાણી ઢોળ્યા વગર ચક્કર લગાવી આવ્યો છું, પરંતુ તે સમયે મેં બીજી વાત પર ધ્યાન નથી આપ્યું, ધ્યાન ન આપી શક્યો, ના કોઈ ચિંતા કે ના કોઈ બેચેનીમાં. તો તે વૃદ્ધ હસ્યા અને કહે છે કે આ જ જીવનનું રહસ્ય છે બેટા. આપણે કોઈ એક વાત પર આપણા મનને કેન્દ્રિત કરીએ તો બાકી બધી સમસ્યા ધીમે ધીમે નાની થઈ જાય અને ધીરે ધીરે ખતમ પણ થઈ જાય. આપણું મન શાંત રહે છે કારણ કે આપણે તે સમસ્યા પર ધ્યાન નથી આપી શકતા. જેવી રીતે તે ફક્ત ગ્લાસ પર ધ્યાન આપ્યું, તેવી જ રીતે જ્યારે તું પોતાના કામ પર અને વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરીશ તો મન શાંત થશે. મનને શાંતિ માટે આવશ્યક છે કે આપણે મનની શાંતિ માટે જરૂરી છે કે આપણે વર્તમાનમાં જીવીએ, આપણું ધ્યાન એક જગ્યા પર કેન્દ્રિત રાખીએ અને નાની નાની મુશ્કેલીઓને આપણા જીવન પર હાવી ન થવા દઈએ. જીવનમાં હંમેશા ચિંતા રહેશે, પરંતુ આપણું મન ત્યારે જ શાંત થશે જ્યારે આપણે આપણે ચિંતા ઓછી કરીશું, આપણે આપણા મનને ચિંતાઓથી દૂર રાખીશું અને આપણા કામ પર ધ્યાન રાખીશું. જીવનમાં આવ્યા છીએ તો ચિંતા તો રહેવાની જ છે, કોઈ ના કોઈ વિશે, ક્યારેક આર્થિક પરિસ્થિતિ, ક્યારેક આપણા ઘરના સભ્યોની કોઈને કોઈ ચિંતા રહેશે, પણ શાંતિથી સમજી વિચારીને માર્ગ શોધવો એ જ સાચી સમજદારી છે. તો મિત્રો, આ હતી ભગવાન કૃષ્ણની વાણી. જો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો બિલકુલ ન ભૂલશો. તમારા સાથ સહકારીની અમને ખૂબ જ જરૂરત છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.